ઓય, આજ 5 વાગે નિશાળે થાવો ને એટલે વાળંદને ઘેરે લેતા આવજો.
કેમ, વાળંદનું શું કામ?
रुको जरा, सबर करो।
એ આખા ઘરને ટકા કરાવવા છે.
કેમ બધાયને ટકા કરવાના? આખા ઘરને? આજુબાજુમાં કોઈ ગુજરી ગયું છે?
એ ના હવે.
તો?
એ હું સત્સંગ સાંભળવા ગઈ હતી ને, તે સાધુ મહારાજ કહેતા કે આ પૃથ્વી ઉપર ભયંકર પ્રલય આવવાનો છે.
और अभी तो रुको।
અને એમાં 2-3 ટકા જ બચશે. બોલ ને. તનુ ની એ બહાર હશે, લે લે એને આપો. લે તનુ, માસીનો ફોન છે.
હાલો. તું તો અમને ભૂલી જ ગઈ. તો તમે ભૂલી જાઓ.
એવું બોલાય માસીને? હા, અહીંયા રહી લ્યો, તનુ ના આપું. લે તનુ, આ ફોઈનો ફોન આવ્યો.
હાલો.
હેલો બેટા, તું તો અમને ભૂલી જ ગઈ.
તો તમે ભૂલી જાઓ.
એવું બોલાય માસીને?
નારે ફૂઈ, હું તમને થોડી ભૂલું? મેં તમારા એક ને એક ફૂઈ છું, તો તમને આખો દી યાદ જ કરું છું.
માસીને ફોન આવ્યો ક્યાં ક્યાંક તમે મને ભૂલી જાઓ અને ફોઈને ફોન આવ્યો ક્યાં કે હું તમને કાયમ યાદ કર્યા કરું છું.
हम करें तो करें क्या, बोले तो बोले क्या?
ઓય, સાંભળો તો, એક વાત કહું.
હા, બોલ ને.
હું શું કહેતી, મને 500 રૂપિયા આપો ને તો હું તમને એક સલાહ આપું.
જો, આવી ગઈ ને પૈસા ઉપર. અરે બાપા, મારે તારી સલાહ નથી જોતી, મારી પાસે 500 રૂપિયા નથી.
और अभी तो रुको।
એ પણ એવી સલાહ છે ને કે એમાં તમારે લાખો રૂપિયાની બચત થાય.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
એમ? લાખો રૂપિયા? શું વાત કરે છે?
अभी मजा आएगा ना भिड़ू।
હાલ 500 રૂપિયા. હાલ, આપ સલાહ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
એ આવી રીતે કોઈ પૈસા માંગે ને તો આપી ન દેવાય, નહીતર લોકો બૂચ મારી જાય.
हम लोगों को समझ सको तो समझो दिलबर जानी, जितना भी तुम समझोगे उतनी होगी हैरानी।
મમ્મી.
હા.
ફોન આવ્યો.
કોનો ફોન છે?
પંચાયતનો.
પંચાયત? ઈ વળી કોણ?
માસી.
એવું બોલે? માસીને પંચાયત કહેવાય?